મીરા કે એવા વરને વરી હું શું કરું કે જે આજ જીવે ને કાલ મરી જાય. હું તો વરું મારા ગિરધર ગોપાલને કે મારો ચૂડલો અમર થઈ જાય. આ પદ મીરાબાઈનું છે કે જેણે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પતિ માનીને ભજન કર્યું. આજના વિડીયોમાં વાત કરીશું મીરાબાઈના ગુરુ શ્રી રોહિદાસની. સંત રોહિદાસનો જન્મ ક્યાં થયો, એમના માતા પિતા કોણ, એમના બાળપણની વાતો, મીરાબાઈ ગુરુ રોહિદાસને ક્યારે મળ્યા, ગુરુ રોહિદાસે કેવા કેવા પરચા આપ્યા છે, આ સંપૂર્ણ ઇતિહાસની વાત આજના વિડીયોમાં કરીશું. રોહિદાસનો જન્મ ઉત્તર પ્રદેશ કાશીના મંડોર ગામમાં વિક્રમ સંવત ચૌદસો તેત્રીસમાં ચમાર જ્ઞાતિમાં થયો. મહાસુદ પૂનમના દિવસે પિતા રઘુભાઈ અને માતા ધુરવિનિયાના કુખે જન્મ ધર્યો. આ બાળક રોહિદાસ નાનપણથી સાધુ સંતો પ્રત્યે આદરભાવ રાખતા, સાધુ સંતોની સેવા ચાકરી કરતા અને પિતાજીની સાથે જોડા સીવવાનું કામ કરતા. પોતે જે જોડા સીવવાનું કામ કરતા તેમાંથી જે કમાણી થતી તે સાધુ સંતો ગરીબ અભ્યાગતની સેવામાં ખર્ચ કરી નાખતા અને ભજન ભક્તિ સત્સંગ કરતા, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરતા અને સતત શ્રી કૃષ્ણનું રટન કરતા. ભક્ત રોહિદાસના લગ્ન લોના નામની કન્યા સાથે થયા. રોહિદાસ લગ્ન કરી ગૃહસ્થ જીવન જીવતા, ભગવાનની ભક્તિ કરતા. રોહિદાસના ધર્મપત્ની લોના પણ ભગતને ભક્તિમાં પૂરો સાથ આપતા, આંગણે આવેલ સાધુ સંતોની સેવા ચાકરી કરતા. લોના બહેન અને રોહિદાસની ભક્તિ દ્રઢ થતી ગઈ. રોહિદાસજીનું એક ભજન બહુ જ જાણીતું છે. પ્રભુજી તુમ ચંદન હમ પાની, ઝાકી અંગ અંગ બાસ સમાની, પ્રભુજી તુમ ચંદર. રોહિદાસજીના ઘણા ચમત્કાર છે. તે પૂર્વજન્મમાં બ્રાહ્મણ હતા, તે સિદ્ધ કરી બતાવ્યું. ગંગા કિનારે એક વખત બ્રાહ્મણોએ વિરોધ કર્યો ત્યારે ભક્ત રોહિદાસે તેમનું શરીરના જમણા પડખામાંથી જનોઈ કાઢી આપી અને બ્રાહ્મણોને કહ્યું, હું જનોઈ લઈને જન્મ્યો છું, હું પૂર્વજન્મથી જ બ્રાહ્મણ છું. રોહિદાસના સદગુરુ શ્રી રામદાસ સિદ્ધ યોગી હતા. તેમના બાર શિષ્યોમાંના એક રોહિદાસ હતા. રોહિદાસ ધર્મનો પ્રચાર કરતા કરતા ફરતા ફરતા રાજસ્થાન, ગુજરાત, સૌરાષ્ટ્રમાં જૂનાગઢ જિલ્લાના વિસાવદર ગામથી દસ કિલોમીટરના અંતર પર સરસાઈ ગામમાં તે રોકાઈ ગયા. ત્યાં આશ્રમ બનાવી સાધુ સંતોની સેવા કરતા, ભજન ભક્તિ કરતા. રોહિદાસના શિષ્ય મારવાડના મીરાબાઈ એ રોહિદાસની કંઠી બાંધીને ગુરુ ધારણ કર્યા. મીરાબાઈ દ્વારકાધીશના દર્શન કરવા જતા હતા ત્યારે સરસાઈ ગામ ગુરુ રોહિદાસજીના આશ્રમે આવે છે. ત્યાં આશ્રમમાં સાધુ સંતોની સેવા કરવા રોકાવાનું જણાવે ત્યારે રોહિદાસ મીરાબાઈને સમજાવી અને પાછા મારવાડમાં જવાનું કહીને એક ભજનની રચના કરે છે. તે ભજન, તમે મારા મનના માનેલ શાલિગ્રામ, મીરાબાઈ પાછા ઘેર જાઓને, ભજન ગાઈને મીરાબાઈને સમજાવે છે.
કહેવાય છે કે સરસાઈ ગામથી એકવાર યાત્રાનો સંઘ હરિદ્વાર ગંગા નાહવા જાય છે. આ વાતની રોહિદાસને ખબર પડે ત્યારે રોહિદાસ સંઘના એક ભક્તને કહે કે તમે યાત્રાએ ગંગાજી જાઓ છો તો મારું શ્રીફળ ચુંદડી લઈ જાઓ અને ગંગાજીને હાથોહાથ આપજો. ચુંદડી અને શ્રીફળ ભક્ત લઈ જાય છે અને ગંગાજીમાં નાહી અને રોહિદાસને યાદ કરી ગંગાજી પાસે પ્રાર્થના કરે છે, હે મા ગંગાજી, તમારા ભક્ત રોહિદાસજીએ શ્રીફળ ચુંદડી મોકલાવેલ છે, મા ગંગાજી તેનો સ્વીકાર કરો. ત્યારે ગંગાજીમાંથી સોનાના કંકણવાળા બે હાથ ઉપર આવ્યા અને શ્રીફળ ચુંદડીનો મા ગંગાજીએ સ્વીકાર કર્યો. બદલામાં સાક્ષી રૂપે એક સોનાનું કંકણ આપી અને કહે છે કે આ રોહિદાસને આપી દેજો. યાત્રાનો સંઘ પાછો સરસોઈ ગામે આવે છે. ગંગાજીએ આપેલ કંકણ રોહિદાસજીને આપે છે અને કહે છે કે ગંગાજીએ નારિયેળ ચુંદડી હાથોહાથ સ્વીકાર્યા અને બદલામાં એક હીરા જડિત કંકણ આપ્યું છે. રોહિદાસજી કહે છે, મારે આ સોના હીરા જડિત કંકણનું શું કરવું? એ કંકણ રોહિદાસજી રાજાને ભેટ આપે છે. રાજાએ રાણીને કંકણ ભેટ આપ્યું. રાણીએ આ કંકણ જેવું બીજા કંકણ માટે રાજાને કહે છે. રાજા રોહિદાસને બોલાવી બીજું કંકણનું કહે છે. ત્યારે રોહિદાસ કહે છે, આ તો માં ગંગાજીએ આપેલ પ્રસાદી છે, બીજું કંકણ નથી. રાણી માનતા નથી અને રોહિદાસજીને બીજું કંકણ લઈ આવવા સજા કરી. ત્યારે રોહિદાસજી ગંગાજીને પ્રાર્થના કરે અને ગંગાજી સરસોઈ રોહિદાસજીના ઘરે ચામડા ધોવાના કુંડમાં પ્રગટ થયા અને રોહિદાસજીને બીજું કંકણ આપે છે. રાજા રોહિદાસજીને મુક્ત કરે છે. એક વખતની વાત છે, રોહિદાસજી જોડા સીવી રહ્યા હતા ત્યારે એક સાધુ આવે છે અને રોહિદાસને કહે છે કે ભગત, મારે દ્વારકા દર્શને જવું છે અને મારી પાસે આ મણી છે, તમે રાખો, હું દ્વારકાથી પાછો આવીશ ત્યારે લઈ જઈશ. રોહિદાસ કહે છે, તે મણી તમે મારા મકાનની છત ઉપર રાખી દ્યો. સાધુ કહે, જોવો તો ખરા, લોખંડમાં સ્પર્શ કરો તો લોખંડ સોનું બની જાય. અને સાધુએ તે મણી રોહિદાસના કામ કરવાના લોખંડના બધા હથિયારોમાં સ્પર્શ કર્યા. બધા હથિયારો સોનું બની ગયા. રોહિદાસ આ બધા હથિયારો એક કપડામાં બાંધીને નદીમાં પધરાવી આવે છે. સંત રોહિદાસ મોહમાયા જરા પણ રાખતા નહીં. સરસોઈ આશ્રમમાં સંત શિરોમણી રોહિદાસનું સમાધિ મંદિર છે. ત્યાં ગંગાજી પધાર્યા તે ચર્મકુંડ છે અને કહેવાય છે કે દર અમાસે ચર્મકુંડમાં ગંગાજી પધારે છે. રોહિદાસના ઘણા બધા પરચા છે. સત્તાધાર જાઓ ત્યારે જરૂર સરસાઈ રોહિદાસ આશ્રમના દર્શન કરવા જાજો. સત્તાધારથી દસ કિલોમીટર જેટલું અંતર થાય છે. સરસાઈ રોહિદાસજીનું મંદિર, ગંગાજી પ્રગટ થયા તે કુંડ હાલ મોજૂદ છે. કાળ ભૈરવ દાદાનું મંદિર છે. સરસ આશ્રમ છે. મિત્રો, સરસોઈ આશ્રમના દર્શન કરવા આપ જરૂરથી જજો. જય સંત ભક્ત શ્રી રોહિદાસ.
જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આ હતી મીરાબાઈના સમૃદ્ધ ગુરુ એવા સંત રોહિદાસની સંપૂર્ણ ઇતિહાસની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ આપણી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, મળીએ ફરી નવા વિડીયો સાથે. જય માતાજી.